ભરૂચના અયામન પાર્ક પાસે આવેલી વર્લ્ડ હૂયમન કેર ફાઉન્ડેશન સંચાલિત ભરૂચ બ્લાઈન્ડ એન્ડ ડિસેબલ સેન્ટરમાં ડોક્ટર સલીમભાઈ વોરાની મુલાકાત કરી હતી. સલીમભાઈ વોરા નિસહાય માનવ કલ્યાણ સંઘ સંસ્થાના પ્રમુખ છે. ડોક્ટર સલીમભાઈ વોરાને ઓગણીસો બાણુંમાં માજી પ્રોફેસર પીએચડી હિન્દી વિષય સંસ્કાર એવોર્ડ અને બે હજાર ત્રણ ડોક્ટર અબ્દુલ કલામ એવોર્ડ પણ એનાયત કરાયો છે. ડોક્ટર સલીમભાઈ વોરાએ એમએસ યુનિવર્સિટીમાં આઠ વર્ષ લેક્ચરરની પણ સેવા આપી હતી. નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છે, જેમાં ડોક્ટર સલીમ વોરા સાહેબ અંધજનના બાળકોને નિઃશુલ્ક શિક્ષણની ફીમાં મદદ અને બુક્સ તથા અનાજ વિતરણ કરે છે. વર્લ્ડ હ્યુમન કેર ફાઉન્ડેશન સંચાલિત ભરૂચ બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ સેન્ટરના જાવેદ પટેલની મુલાકાત કરીને ઘણી ખુશી મળી હતી. ડોક્ટર સલીમભાઈ વોરા એ લોકોને આવી સંસ્થાઓને આગળ આવી મદદરૂપ થાય તેવી અપીલ કરી હતી. ડોક્ટર સલીમ વાડા પોતે પણ પ્રજ્ઞાચક્ષુ છે.
હું ડૉક્ટર સલીમ વોરા, પ્રમુખ, નિસહાય માનવ કલ્યાણ સંઘ, વડોદરા. અમારી પ્રવૃત્તિ અન્ન વિતરણ તથા નિઃશુલ્ક બાળકોને ભણાવવાનો ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો અને ખાસ જે બાળકો અનાથ છે એ લોકોને ભણાવવાનું. હું આજ રોજ અમે શ્રી જાવેદભાઈ પટેલને અભિનંદન આપવા આવ્યા છે. થોડા સમય પહેલાં જાણ્યું કે એમની ટીમ ઉમરા કરી આવ્યા આવ્યા છે અને ઉમરા એટલે આખું ગ્રુપ, સોળ અંધજનો અને નવ સહાયકો. ખૂબ ગૌરવપૂર્વક અમે એમને અભિનંદન આપીએ છીએ, શુભેચ્છાઓ પાઠવીએ છીએ. એમનું જે શૈક્ષણિક કામ જોયું, ખૂબ આનંદ આપે અને ગૌરવ આપે. ખરેખર આ અમુક વ્યક્તિઓએ પ્રેરણા લેવા જેવી છે જાવેદભાઈ પાસેથી. પ્રજ્ઞાચક્ષુ હોવા છતાંય આટલું ઉમદા, આટલું સરસ અને આટલું ગૌરવ આપે તેવું કામ કરે છે. જાવેદભાઈ માટે અમે દુઆ કરીશું. ટૂંક સમયમાં જ અમે જાવેદભાઈ સાથે સંયુક્ત રીતે અજમેર જવાનું નક્કી કર્યું છે. ઈદ પછી સમાજ આમાં અમને સહકાર આપે આ કાર્યમાં. જાવેદભાઈનો પોતે નંબર આપશે અને મારો નંબર છે નવ્વાણું જીરો ચાર બોતેર જીરો સાત બાસઠ, નવ્વાણું જીરો ચાર બોતેર જીરો સાત બાસઠ. જાવેદભાઈ, આપનો નંબર?
સત્તાણું બસો બત્રીસ પચાસ એક છત્રીસ.